નમસ્તે. આજે આપણે જોઈશું થોડા પ્રશ્ન અને તેના જવાબ. પહેલાં આપણે ખોખા કુંડલીમાં જોયું હતું, હવે સાથે ચલિત કુંડલી રાખીને ફળકથન કરીશું. ચલિત કુંડલીમાં આપણને ખબર પડે છે કે ગ્રહ કયા ભાવમાં ખસીને બેઠો છે, એકચ્યુઅલી ગ્રહ કયા ભાવમાં બેઠો છે. ચલિત કુંડલીમાં ચંદ્ર, મંગળ, ગુરુ અને શુક્ર ભાવ બદલે છે તેમ લખ્યું છે. લગ્ન કુંડલીમાં હોય છે એ ખોખા કુંડલી કહેવાય છે. ચલિત કુંડલીમાં એનું ગણિત છે એ તમારે કોમ્પ્યુટરાઇઝ કુંડલીમાં ખબર પડશે કે ગ્રહ એકચ્યુઅલી કયા ભાવમાં જાય છે. ચલિત કુંડલીમાં ગ્રહ ભાવ બદલે છે. કોકવાર ચાર ગ્રહ ભાવ બદલતા હોય, કોકવાર બે બદલતા હોય, કોકવાર એક જ ગ્રહ ભાવ બદલતો હોય, કોકવાર ગ્રહ ભાવ નથી પણ બદલતા. પણ એ જોશો ચલિત કુંડલી તો જ ખબર પડશે. ચલિત કુંડલીમાં ગ્રહ ભાવ બદલે છે, રાશિ બદલતો નથી. ત્યાં જોઈશું આપણે સંતાન સુખ પ્રાપ્ત થઈ શકશે. પાંચમું સ્થાન પંચમેશ અને શુભ ગ્રહો બળવાન બની શુભ સ્થાને પરસ્પર એકબીજાથી સંબંધિત થવા જોઈએ. પાંચમું સ્થાન પાપ ગ્રહથી સંબંધિત ના થવું જોઈએ. હવે તમે જોશો પાંચમું સ્થાન પંચમેશ, પાંચમા સ્થાનમાં મકર રાશિ છે જેનો સ્વામી શનિ થાય છે. શનિ પોતે દસમા સ્થાનમાં બેઠો છે કેતુ સાથે. પાંચમા સ્થાનમાં તમે જોશો શુભ ગ્રહ છે, શુક્ર અને ગુરુ એમ લગ્ન કુંડલીમાં બતાવે છે. પણ ચલિત કુંડલીમાં જશો તો ગુરુ અને શુક્ર છઠ્ઠા ભાવમાં આવી જશે. પાંચમા ભાવમાં કોઈ પાપગ્રહની દ્રષ્ટિ છે નહીં અને પાંચમું સ્થાન પર કોઈ અશુભ ગ્રહ પાપ ગ્રહ બેઠો નથી. પાંચમું સ્થાન ખાલી જ છે, જે તમે ચલિત કુંડલીમાં જોઈ શકો છો.
પુત્ર રતનની પ્રાપ્તિ થશે કે નહીં? પાંચમું સ્થાન, પાંચમાનો માલિક સૂર્ય, મંગળ, બુધ સ્થિતિ પ્રમાણે અને ગુરુ પરસ્પર એકબીજાથી સંબંધિત થતા હોય તો પુત્ર રતનની પ્રાપ્તિ થાય. પાંચમાનો માલિક તો શનિ છે, પોતે દસમા સ્થાનમાં બેઠો છે. સૂર્ય, મંગળ અને બુધ, સૂર્ય, મંગળ, બુધ સ્થિતિ પ્રમાણે અને ગુરુ પરસ્પર એકબીજાથી સંબંધિત થવા જોઈએ. જેમ કે ગુરુ પોતે પાંચમા સ્થાનમાં બેઠો છે શુક્રની સાથે, પણ તે ચલિત કુંડલીમાં છઠ્ઠા ભાવમાં જતો રહેશે. હવે પંચમેશ ઉપર તો સૂર્યની સાતમી દ્રષ્ટિ છે શનિ ઉપર. આપણે પુત્ર રતનની વાત કરીએ તો પુત્ર રતન માટે આપણે સૂર્ય મંગળ જોઈએ છે અને બુધ સ્થિતિ પ્રમાણે. તો અહીંયા તમે જોશો સૂર્ય અને બુધની સાતમી દ્રષ્ટિ શનિ ઉપર છે તેમ કહેવાશે લગ્ન કુંડલીમાં. લગ્ન કુંડલીમાં સૂર્ય અને બુધની સાતમી દ્રષ્ટિ શનિ ઉપર છે તેમ કહેવાય. પાંચમા સ્થાનમાં ગુરુ બેઠો છે, પણ તે શુક્ર પણ બેઠો છે, પણ તે છઠ્ઠા સ્થાને ચલિત કુંડલીમાં જતો રહેશે. તેથી પુત્ર રતન પ્રાપ્તિની શક્યતા થશે, કેમ કે સૂર્ય અને બુધની દ્રષ્ટિ શનિ ઉપર પંચમેશ ઉપર છે. પુત્રી સુખ પ્રાપ્ત થશે કે નહીં? પાંચમું સ્થાન, પાંચમાનો માલિક ચંદ્ર બુધ સ્થિતિ પ્રમાણે શુક્ર શનિ પરસ્પર એકબીજાથી સંબંધિત થતા હોય તો પુત્રી સુખની પ્રાપ્તિ થાય. શુક્ર પોતે અહીંયા પાંચમા સ્થાનમાં છે લગ્ન કુંડલીમાં, પણ તે છઠ્ઠા સ્થાને જતો રહેશે. ચંદ્ર સાતમા સ્થાનમાં છે, તેની ઉપર શનિની દસમી દ્રષ્ટિ છે. ચંદ્ર પોતે જાય છે આઠમા સ્થાનમાં ચલિત કુંડલીમાં. તેથી આપણે એમ કહીશું કે શનિની દસમી દ્રષ્ટિ ચંદ્ર ઉપર છે. શુક્ર પાંચમા સ્થાન સાથે સંબંધ કરે છે, પણ એ ચલિત કુંડલીમાં છઠ્ઠા સ્થાને જતો રહેશે.
મંગળ અહીંયા આઠમા સ્થાનમાં છે, મેષ રાશિમાં છે, પણ તે ચલિત કુંડલીમાં નવમા સ્થાનમાં જતો રહે છે. તેનો તો કોઈ સંબંધ થતો નથી પંચમેશ સાથે અથવા પાંચમા ભાવ સાથે. ફક્ત ચંદ્ર ઉપર શનિની દસમી દ્રષ્ટિ છે તેમ કહેવાય. તેથી પુત્ર રતન બી પ્રાપ્ત થશે ને પુત્રી રતન બી પ્રાપ્ત થશે. કેમ પુત્ર રતન એ તમને સમજાયું કે સૂર્ય અને બુધની સાતમી દ્રષ્ટિ શનિ ઉપર છે. પુત્રી માટે ચંદ્ર જોવાય, બુધ જોવાય અને શુક્ર પણ જોવાય. શુક્ર તો પાંચમા સ્થાનથી છઠ્ઠા સ્થાનમાં આવી જાય છે, પણ શનિની દસમી દ્રષ્ટિ ચંદ્ર ઉપર છે તેમ કહેવાય છે. તેથી પુત્રી રતન પ્રાપ્ત થશે. અને ચંદ્ર પોતે પાછો સાતમા સ્થાનથી આઠમા સ્થાનમાં જાય છે, ખાડાના સ્થાનમાં. ચંદ્રનો પાંચમા ભાવ સાથે કોઈ સંબંધ નથી, પાંચમા ભાવમાં ચંદ્ર બેઠો નથી, પણ હા, પંચમેશ શનિ થાય છે, મકર રાશિ પાંચમા ભાવમાં છે, જેનો માલિક શનિ, તેની દસમી દ્રષ્ટિ ચંદ્ર ઉપર પડે છે. માટે એમ કહી શકાય કે પુત્રી રતન પ્રાપ્ત થશે. સંતાન સુખ કેવું, પુત્ર રતન કેવું ને પુત્રી રતન કેવું એ આપણે જોયું. ચલિતમાં ચંદ્ર, મંગળ, ગુરુ અને શુક્ર ભાવ બદલે છે. ચાર ગ્રહ ભાવ બદલે છે. ભાવથી જોવાનું હોય છે આપણે ચલિત કુંડલી. આગળ જતાં જ્યારે આપણે કેપીમાં ફળકથન કરીશું ત્યારે બી આપણે ભાવને મહત્ત્વ આપવું પડશે. કેપીમાં મહત્ત્વ ભાવને જ અપાય છે. પછી ત્યાં કોઈ ગ્રહ ઊંચનો છે કે નીચનો છે એ જોવાનું હોતું નથી, કેમ કે કેપીનું જે ફળકથન છે એ ભાવથી જ છે. ગ્રહ પછી અશુભ છે કે શુભ છે એ નહીં આવે, પાપ ગ્રહ કે શુભ ગ્રહ. કેપીનું ફળકથન ખાલી ભાવ ઉપર જ આવશે. માટે જેમ જેમ આગળ ફળકથનમાં આગળ વધીશું તેમ તેમ સમજીશું કયો ગ્રહ ઉચ્ચનો છે, કયો ગ્રહ નીચનો છે, નીચ ગ્રહ સારું ફળ આપશે કે ઉચ્ચ ગ્રહ સારું ફળ આપશે. એ કેપીમાં જોવાનું નથી હોતું.
આગળ નક્ષત્ર જ્યોતિષ કેવી રીતના ફળકથન કરીશું તે પણ સમજીશું. જેમ કે આપણે ખોખા કુંડલીનું અત્યારે ફળકથન સમજ્યા, આમાં સાથે ચલિત કુંડલી રાખીને સમજ્યા. આગળ નેક્સ્ટ આપણે લઈશું એ નક્ષત્ર જ્યોતિષ લઈશું. નક્ષત્ર જ્યોતિષ પછી કેપી પદ્ધતિથી આપણે ફળકથનનું જોઈશું. આવી રીતે આપણે ધીરે ધીરે ફળકથનમાં સૂક્ષ્મતામાં આગળ વધીશું ને તમને ફળકથનમાં પકડ આવતી જશે. જ્યોતિષમાં વાંચન રાખવું પડશે ડેલી 1-2 કલાક. જ્યોતિષનો કોઈ બી વિષય, કોઈ લેખ કંઈ બી વાંચો તો ધીરે ધીરે તમે ફળકથનમાં સહેલા થઈ શકશો. આજે આપણે અહીંયા સુધી રાખીશું. તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, ના ગમે તો ડિસલાઈક કરજો. ધન્યવાદ.